જયંતી સરધારા પર કોંગ્રેસ નેતા અને પાટીદાર અગ્રણી મનોજ પનારાના પ્રહાર. જયંતિભાઈએ આ નાની વાતને મોટી કરવાની જરૂર ન હતી તેવું જણાવ્યું છે. જયંતિભાઈએ સરદારધામ અને ખોડલધામને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે. મહત્વનું છે કે જયંતિભાઈએ તમારો ઈગો સંતોષવા માટે બંને સંસ્થાઓને નુકસાન કર્યું છે તેવું પનારાએ જણાવ્યું છે અને સાથે જ જણાવ્યું છે કે સામાન્ય બાબતમાં તમે પીઆઈ પાદરિયાને સસ્પેન્ડ કરાવ્યા છે. જયંતિભાઈ સમાજમાં આબરૂના ધજાગરા કર્યા છે તેવું મનોજ પનારાએ પ્રહારો કર્યા છે. જયંતિભાઈએ સરદારધામ અને ખોડલધામને બદનામ કરવાનું કામ કર્યું છે. જયંતિભાઈ, તમારા આ હીન પ્રયાસોથી નરેશભાઈ તેમજ ખોડલધામને કોઈ જ ફરક નહીં પડે. સરદારધામના ટ્રસ્ટીઓને વિનંતી છે કે જયંતિભાઈ સરદારાને ટ્રસ્ટી તરીકે દૂર કરવામાં આવે.
હું એટલું જ જયંતિભાઈ સરધારાને કહેવા માંગુ છું કે જયંતિભાઈ, આપ તો ખૂબ મોટા આગેવાન છો, સમજદાર માણસ છો. તમારે આ નાની વાતને મોટી વાત કરવાની જરૂર નહોતી, આ રાયનો પહાડ કરવાની જરૂર નહોતી. આ એવી સામાન્ય વાત હતી કે જેને તમે બહુ મોટી વાત બનાવી અને બંને સમાજને, સરદારધામ અને ખોડલધામ, આ બંને સંસ્થાને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે. તમે આવતા દિવસોમાં તમને કલ્પના પણ નહીં હોય કે તમે કેવડું મોટું નુકસાન આ સંસ્થાઓને કર્યું છે. તમે જો પસ્તાવો કરવા બેસશો ને તો તમને તમારી જાત પણ માફ નહીં કરે, એવડું મોટું નુકસાન તમે આ બંને સંસ્થાઓને કર્યું છે.